ભુજનું નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે, ત્યારે રેલવે સ્ટેશન રોડ પર ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યા કાયમી બની છે. તાજેતરમાં વરસાદ બાદ અહીં બંને તરફ વરસાદી અને ગટરના પાણી ભરાઈ જતા તળાવ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે રેલવે સ્ટેશનને અવરજવર કરતા પ્રવાસીઓને હાલાકી ભોગવવા સાથે આ રસ્તે પસાર થવું મુશ્કેલ બન્યું હતું. રસ્તા પર જોખમી ખાડામાં પાણી ભરાઈ જતા ઘણા વાહનો ફસાઈ ગયા અને એન્જિનમાં પાણી ઘૂસી જતા વાહનો ખરાબ થયા હતા. અહીં ભૂગર્ભ ગટર હંમેશા ઉભરાતી રહે છે. ચોમાસાની ઋતુમાં પરિસ્થિતિ વિકટ બની જાય છે. પાણી ભરાવવાના કારણે માર્ગ પરથી પસાર થતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, સાથે બીમારીનો ભય સતાવે છે. નગરપાલિકા મારફતે પૂર ઝડપે ગટરના પાણી નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાણી ઉલેચવાના મશીનને કામે લગાડવામાં આવ્યું છે. છેલ્લા દોઢ દિવસથી મશીન સતત ચાલુ છે, જેથી પાણી ઓસર્યા છે. રેલવે સૂત્રોના મતે આ સમસ્યાનો કાયમી ઉકેલ તંત્ર દ્વારા શોધાઈ ગયો છે અને ઝડપી કામગીરી શરૂ થશે. કાસમ સમાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આ ભુજનો જેને કહેવાય ને હબ, જ્યારે કરોડ રૂપિયાના ખર્ચે નવો રેલવે સ્ટેશન બનતું હોય અને આ રેલવે સ્ટેશન માર્ગ જે બહારની પ્રજા, જે જાત્રાળુઓ આવતા હોય કે કચ્છના પ્રવાસીઓ ફરવા માટે પણ આવતા હોય, આ બધે એક આપણું અનોખી ભુજની પહેચાન લઈને જઈ રહ્યા છે. ખરેખર આ ભુજ શહેરમાં ગટર નગરી તરીકે છેલ્લા 2 વર્ષથી જે નામ આપવામાં આવ્યું છે તેને આ પણ લોકો સાબિત કરે છે કે ખરેખર ભુજ શહેર એટલે ગટર નગરી. કારણ કે આજે ભુજના રેલવે સ્ટેશન ઉપર બંને માર્ગો ઉપર જ્યારે ગટર લાઇનમાંથી પસાર થવું પડતું હોય લોકોને, તો ખરેખર ભુજ નગરપાલિકાને સ્વૈચ્છિક તમામ પદાધિકારીઓને રાજીનામા આપી દેવા જોઈએ કે અમારાથી આ કામગીરી અમે નિષ્ફળ ગયા છીએ અને અમારાથી થઈ શકે તેમ નથી. ખરેખર આ લોકો સ્વૈચ્છિક રાજીનામા ખરેખર આ લોકોના જિલ્લા પ્રમુખને લઈ લેવા જોઈએ, પણ આજ દિવસ સુધી નથી લેતા. કયા કારણોસર નથી લેતા એ સમજણ નથી પડતી. કારણ કે આજે રેલવે સ્ટેશનની તમે હાલત જુઓ છો, ભુજ શહેરમાં તો ઠેર ઠેકાણે ગટરો ઉભરાય જ છે. એ તો પરિસ્થિતિ તમે મીડિયાના અહેવાલો મારફતે અને વારંવાર તમારી કરે અમારી રજૂઆતોને પણ અને વિઝ્યુઅલ તમે જ્યારે બતાવ્યા છે ત્યારે તમે પરિસ્થિતિ તો ભુજની તો જોઈ જ છે. પણ રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેશન હોય, જ્યાં વધારે વધારે અવરજવર હોય એ વિસ્તારોમાં જ્યારે ગટરો ઉભરાતી હોય અને ભુજના ધારાસભ્ય અને ભુજના સંસદ સભ્યનું પેટનું પાણી ન હાલતું હોય.
અને સત્તા ઉપર બેસેલા છે, જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, તમામે તમામ એમની પાસે હોય અને આ કામગીરીમાં નિષ્ફળ જતા હોય તો ખરેખર રાજીનામા આપી દેવા જોઈએ એવી અમારી માંગ રહેશે. હું છેલ્લા 3 વર્ષથી તમારા મીડિયા મારફતે પણ આ વિઝ્યુઅલ, આમાં અમે કમળ પણ વાવ્યા હતા ગયા વર્ષે જ, તમે જોયું હશે અને તમે મીડિયા અહેવાલો પણ આમાં બતાવ્યા હતા કે આમાં પણ ગટરના પાણીમાં કમળ થાય છે, તો અમે અહીંયા કમળ વાવીને પણ લોકોને જાગૃત કર્યા હતા કે ભાઈ, આ જુઓ, આ ભુજ શહેરને ગટરનગરી નામ આપ્યું છે નહીં. દેશના જ્યારે વડાપ્રધાન આવતા હોય ત્યારે પણ આવી જ પરિસ્થિતિમાં રેલવે સ્ટેશન અને તમે જોયું હશે કે ગટરની આ પરિસ્થિતિ હતી ત્યારે પણ આ લોકો રાતોરાત માત્ર ને માત્ર પાણી ખેંચવાથી આ ગટરનો પ્રશ્ન હલ નથી થતો. ખરેખર ભુજ શહેરમાં ગટર મુક્તિ આપી હોય તો ખરેખર આ ગટર લાઈનોને ખરેખર બદલાવાની જરૂર છે અને તમામે તમામ ભુજ શહેરની ગટર લાઈનો જો બદલાવવામાં આવે તો જ આ પ્રશ્ન હલ થઈ શકે.